હવે તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. આપણો પોઈન્ટ એવો છે કે યુક્તિથી તૃપ્તિ, હા, કે યુક્તિથી તૃપ્તિ, સદગુરુની યુક્તિ સિવાય તૃપ્તિ થતી નથી. તો એના માટે વિચારીએ એક પદ કે પ્રેમીડા પંખી ભાઈ રે, અનહદ લાવો ને લીજીએ રે હોજી, સદગુરુ સમર્થ ભેટિયા રે, આપણા ભાયગ તો જાગ્યો રે હોજી. અનુભવ વશો જેના ઉરમાં, કર્મ અકર્મ ભાગ્યો રે હોજી. ભોગ્ય ભોગતા છે માઈક મિથ્યા, સુખ દુઃખના લેશ રે હોજી. હૈયે કૃતકૃત્યતા હશે, પ્રાપ્ય પ્રાપ્તતાના વેશે રે. નથી અપેક્ષા અવરની જેને, પૂર્ણાનંદ સ્વરૂપ છે રે હોજી. સર્વલોક જેને શું કરે, વર્તે પોતાના રૂપથી. ગુંજા ઢગ વાનર વિશે, અગ્નિ એનો ના બાળે રે હોજી. એવો અનિત્ય સંસાર થયો, સમતા નરશૃંગ નિહાળે રે. વાતો વદે બેરા બે જન, પૂર્વ પશ્ચિમના ના મેળ રે. કર્મી અકર્મી સાક્ષી જુઓ, જેની જેવી છે ઘેડ રે. પ્રત્યગાત્મા સાક્ષાત થયો, આત્મા રામ છે ધન્ય તેને. સુણ્યું સુણાવ્યું તેને ધન્ય છે, નિરતિશયના અન્ય રે. એમાં એ કહેવાનો હેતુ છે કે જે સ્વાનુભવ સિદ્ધ પુરુષો મુમુક્ષુ યા તો જિજ્ઞાસુને સદગુરુ સમર્થનું વર્ણન કરતા કહે છે કે પ્રેમ વિના પ્રભુ રીઝતા નથી, એટલે કે યુક્તિ વિના મુક્તિ 100 જન્મે પણ નથી. માટે જે સમર્થ સદગુરુના શરણે અનહદ લાભો લેવાય તો જ આપણા ભાયગ જાગ્યો કહેવાય છે. જેમ કે સૂર્ય તો પ્રકાશમાન છે જ, પરંતુ જે ઘુવડ ચોમાચીડિયા અગર તો નિશાચરોને એનાથી કોઈ લાભ નથી, અર્થાત કોઈ નથી, એમને કોઈ લાભ નથી આવવાનો, જે સદગુરુ જ્ઞાનથી વિમુખ છે એમના માટે. માટે મનુષ્ય અવતાર, સંત મિલન અને ગુરુ કૃપા, ગુરુ નિશાન એ જ ભાગ્ય જાગ્યાની નિશાની છે. માટે સ્વસ્વરૂપનો સ્વાનુભવ શું છે, સદગુરુ ચરણનો ઉપદેશ શું છે, એ તો પરણેલી જ સમજે છે, બાકી પિયરિયાને તો કુંવારી વખાણવાની છે જ. વળી આ કર્મ અને અકર્મ શું છે એનો ભેદ તો ગુરુ જ્ઞાન શાન વગર મેળ પડે તેમ નથી જ. ગમે તેમ બોલીએ અગર તો હોભળીએ તોય પણ ગુરુ કૃપા, ગુરુ જ્ઞાન શાન તો જ મેળ પડે. આમ કર્મ જો બંધન હોય તો અકર્મ પણ એક બંધન જ છે. એક લોખંડની બેડી તો એક સોનાની બેડી, બાકી બંધન છે. કોઈ કહે કે હું કર્મ કરું છું તો બંધન છે, તો કોઈ કે હું અકર્તા અગરતા અકર્મ કરો નથી, હું અકર્મ છું, કર્મ વગરનો, તો એ પણ ગર્ભિત રીતે તો બંધન છે જ. કારણ કે કર્મ, અકર્મ અને વિકર્મ એમ ત્રણ પ્રકારે કર્મ છે જ. માટે કર્મના ફળનો વિચાર કર્યા સિવાય કર્મ એ શું છે એ જ સમજવું મહત્ત્વનું છે. જે કોઈ પણ ભોગ્ય પદાર્થ કે ભોગ્ય વિષય અને તેનો ભોગવનાર અર્થાત ભોગતા એ તો માયિક બાબત જ છે. હા, કે જે માયિક છે એટલે મિથ્યા કહેવાય. આમ ત્રણેય લોકનું સુખ છેવટે તો માયાનું કારણ જ છે, એટલે કે જે મિથ્યા જ છે. મહાપુરુષો કહે છે કે ઈચ્છા નહીં ઇન્દ્રલોકની, અજ પદને કૈલાસ, નહીં વાસના વૈકુંઠની, ભાળ્યો બ્રહ્મ વિલાસ. આમ સુખ દુઃખાદિ જે ફળ છે તે તરફ લમણો જ જતો નથી આવા પુરુષને, અર્થાત એ રહેતો પણ નથી સુખ દુઃખ કર્મ અકર્મ, એટલે કે જો દ્વંદ માત્રનો અણસાર જ નથી. આમ હૈયું કૃત કૃત થઈ જાય છે, જે પ્રાપ્ત છે એની જ પ્રાપ્તિ થઈ જાય છે. પછી ત્યાં કોઈની પણ અપેક્ષા અગર તો અપેક્ષિત રહેતો જ નથી.
આમ સર્વત્ર પૂર્ણાનંદ જ પ્રવર્તમાન થઈ રહે છે. પછી કોઈ પણ લોક આવા પુરુષનું કશું જ બગાડી શકતો નથી અને સર્વની સાથે એ જ સમજીને પોતાના રૂપથી જ સમજીને વર્તમાન કરે છે. બાકી બીજાઓને તો આ યુક્તિ સિવાય જેમ ચણોઠીનો ઢગલો એટલે કે ગુંજા ઢગ અગ્નિના ભડકા સમાન લાગે છે, એ જ વાનરમતી છે. હા, કે વાંદરાના ચણોઠીનો ઢગલો અગ્નિનો ભડકો દેખાય એટલે કે વાનરમતી કહેવાય. એટલે કે સંસાર કોઈ પણ જગ્યાએથી દુઃખ દુઃખને દુઃખરૂપ જ ભાસે છે, એના ત્રિવિધિ તાપ મટતા જ નથી. પરંતુ આવા સ્વસ્વરૂપ સિદ્ધને તે જરા પણ બાળતો નથી. સમજુ પુરુષો સમજી શકે છે કે આ ચણોઠીનો ઢગલો છે, વાનરના મનમાં કે આ અળગતો અગ્નિ છે. કારણ કે આ સંસાર એ તો અનિત્ય જ છે. જેમ સસલાને શિંગડો જ નથી, વાંઝિયાને વસ્તાર જ નથી, એમ આ સંસાર જ આવા પુરુષને રહેતો જ નથી. જેમ બે બેરા એકબીજાના હાથે વાતો કરે તો કોણ શું કહે છે અને કોણ શું સમજે છે એનું શું નક્કી છે? બીજું કે સામ સામી દિશાઓ જેમ કે પૂર્વ પશ્ચિમ ભેગી થવાની જ નથી. આમ કર્મી, અકર્મી અને સાક્ષી એ તો જેને જેવી ઘેડ બેઠી છે એવી રીતે એને થવાનું છે. પરંતુ જેને પ્રત્યગાત્મા સાક્ષાત થયો છે તો એને એવા માટે આવા પુરુષને આત્મારામ કહે છે કે એને જ ધન્ય છે, કારણ કે એ જ તૃપ્ત થઈ ગયો છે. કોઈ પણ આશા, ઈચ્છા, વાસક્તિ રહી નથી. ટૂંકમાં આવી બાબત જે સાંભળે, બીજાને સંભળાવે અને જે જે સમજે એ તમામને ધન્ય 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 છે. કારણ કે જે નિરતિશય સુખ એટલે આત્માનું સુખ, જે નિરતિશય સુખ કે ધન્યતા અગર તો પ્રાપ્તિ અગર તો તૃપ્તિ જે છે એ બીજી આના સિવાય બીજી કોઈ જ નથી. ઓમ તત્ સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.